टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જાથામાંથી જયવંતભાઈ પંડ્યા જોડાયા છે. જયવંતભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં.
હાજી,
જયંતભાઈ, સૌથી પહેલો સવાલ એ છે કે જે તાંત્રિક વિધિના નામે બે અલગ અલગ જે કેસ સામે આવ્યા છે, સૌથી પહેલા વડોદરામાં કેસ સામે આવ્યો છે કે જ્યાં એક ગરીબ પરિવાર છે કે જેમને વિધિના નામે જેમની પાસેથી પૈસા પડાવવામાં આવ્યા, અને બીજો દ્વારકાનો કે જ્યાં એક સગીર વયની જે યુવતી હતી તેને ગોંધી રાખવામાં આવી હતી તાંત્રિક વિધિના નામે. આપની પાસે સૌથી પહેલા તો એ જાણવા માંગીશું કે જેટલા પણ એવા વ્યક્તિઓ હોય છે કે જેમને પૈસાની જરૂર હોય છે, આ પ્રમાણે તાંત્રિક વિધિમાં તેઓ ફસાઈ જતા હોય છે પૈસા મેળવવાના નામે અથવા ઘરમાં કંઈક સારું થશે તેના નામે, આવા કિસ્સાઓમાં લોકોએ કઈ રીતે જાગૃત થવાની જરૂર છે અને કઈ રીતે હવે સમજવાની જરૂર છે?
એક તો ખાસ કરીને ન્યૂઝ કેપિટલને હું અભિનંદન આપું છું કે સતત જાગૃતતાનું કામ કરે છે, સમાજ ઉપયોગી તમે જાગૃતતાનું અવેરનેસનું કામ કરો છો, હું અભિનંદન આપું છું. અને આ કેસની અંદર જે બંને કેસમાં છે, દ્વારકા અને વડોદરાનો કેસ અને અમદાવાદમાં એના ઉપર ફરિયાદ નોંધાણી છે, તો લોકોએ લોભ લાલચમાં આવ્યા વગર અને પોતે કંઈક તાત્કાલિક મેળવવાના ઈચ્છા ઈચ્છાથી માન્યું કે નિસંતાન સ્ત્રીઓ ઉપર બળાત્કાર થાય છે, આવું અમે જોયું છે. ધનની લાલચની અંદર પણ બરબાદીને પાયમાલી નોતરે છે અને કોઈ પોતાનું વ્યક્તિગત કોઈ સુખાકારી કે પોતાનું ધાર્યું પરિણામ આવે તેના માટે પણ આવા તાંત્રિક લોકો છે કે કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ હોય અને આવા લેભાગુઓ છે એ તમામ પ્રકારનું શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે. તો એના સામે લોકોએ પોતે સ્વયં જાગૃતિ કેળવવી પડશે અને લોકોએ સજાગતા રાખવી પડશે. આ બંને કિસ્સાની અંદર વિજ્ઞાન જાથા છે એનો તાત્કાલિક વિશેષ માહિતી મેળવી અને પોલીસની સાથે સંપર્ક કરી અને આગળ શું થઈ શકે અને જે પીડિત વ્યક્તિ છે એને અમે કઈ રીતે મદદરૂપ થઈ શકે એ રીતે અમે કાર્યવાહી કરનાર છીએ. અને અમે લોકોને અપીલ કરીએ છીએ કે અત્યાર સુધીમાં અંધશ્રદ્ધાની અંદર ને ટૂંકા ગાળામાં લાભ મેળવવાની ઈચ્છાથી આપણને અંધશ્રદ્ધામાં બરબાદી મળી છે, તો હવે જાગીએ આપણે અને આટલા એકવીસમા યુગમાં જીવીએ છીએ તે પ્રમાણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ રાખી માનસ આપણું રાખીએ અને છીન મનોવૃત્તિ છોડવાની જરૂર છે. એમાં આ બંનેમાં જે દ્વારકાનો કેસ છે અને વડોદરાનો કેસ છે એ લોભ લાલચ અને પોતાને કંઈક મેળવવું છે તેના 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 કારણે આખો પરિવાર હેરાન પરેશાન થઈ ગયો છે. ત્યારે પોલીસમાં બંને ફરિયાદ પણ નોંધાયેલી છે અને હું પોલીસને જેને ધરપકડ કરી છે તાત્કાલિક એને પણ અભિનંદન આપું છું અને આવા કિસ્સાનું પુનરાવર્તન ન થાય તેના માટે જાથા છે સતત કામ કરે છે.
બિલકુલ, આભાર જયંતભાઈ અમારી સાથે જોડાવા માટે.